હીટવેવની આગાહીને પગલે વડોદરા મહાનગરપાલિકા પણ એક્શનમાં આવી ગઈ છે. તમામ અર્બન હેલ્થ સેન્ટર સાંજે સાત વાગ્યા સુધી કાર્યરત રહેશે. સાથે જ તમામ હેલ્થ સેન્ટર પર ઓઆરએસ પેકેટ્સ ઉપલબ્ધ રાખવા સૂચના અપાઈ છે. બપોરે આવતા સફાઈ કામદારોનો સમય બપોરે બે કલાકના બદલે સાંજે ચાર વાગ્યાનો રહેશે અને રોજમદારો તેમજ શ્રમિકો માટે હંગામી આશ્રય સ્થાન બનાવવા આદેશ કરાયા છે. હીટ સ્ટ્રોકના દર્દીઓ અને મૃતકોની જાણ મુખ્ય આરોગ્ય અધિકારીને પણ કરવાની રહેશે. વડોદરામાં પણ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેના પગલે વડોદરા મહાનગરપાલિકાએ એક્શન પ્લાન તૈયાર કરી દીધો છે. બાળકો, સગર્ભાઓ, વૃદ્ધો જેમને ખાસ કહેવાયું છે કે તેઓ તડકામાં બપોરના સમયે બહાર ન નીકળે. રોજમદારો, શ્રમિકો કે જેઓ બપોરે કામ કરતા હોય છે તેમને પણ કહેવાયું છે કે બપોરના સમયે તેઓ કામગીરી ન કરે. સફાઈ કામદારોને ખાસ સૂચના આપવામાં આવી છે, તેમની શિફ્ટના ટાઈમિંગ્સ પણ બપોરના સમયે ન રાખવા માટે કહેવાયું છે. તો બીજી તરફ ગરમીની સાથે સંકળાયેલી બીમારીઓ પણ વધી રહી છે અને હોસ્પિટલ્સ દર્દીઓથી ઉભરાઈ રહી છે.